આ વર્ષે ફરી એકવાર યશવી ઍન્ટરટેઇન્મેન્ટ આયોજિત યશવી નવરાત્રી બે હજાર પચીસ ધૂમ મચાવવા તૈયાર છે. વેસુ વિસ્તારમાં આવેલી ભગવાન મહાવીર કોલેજની સામેના ગ્રાઉન્ડમાં એસી ડોમમાં નવરાત્રી યોજાશે. યશવી નવરાત્રી એટલા માટે ખાસ છે કે તેમાં ભક્તિની સાથે સેવાની સુવાસ પડે છે. વર્ષ બે હજાર ચોવીસમાં પણ યશવી નવરાત્રી સેવાકીય હેતુ માટે કરવામાં આવી હતી અને આ વખતે યશવી નવરાત્રી બે હજાર પચીસનું આયોજન કેન્સર પીડિતોની મદદ માટે કરવામાં આવ્યું છે. ગુજરાતની સુપ્રસિદ્ધ ગાયિકા અને ગરબા ક્વીન કિંજલ દવેના સુમધુર અવાજમાં સતત બીજા વર્ષે આ આયોજન થવા જઈ રહ્યું છે. ગત વર્ષ કરતાં પણ વધુ વિશાળ અને વધુ ભવ્ય આ નવરાત્રી સુરતની સૌથી મોટી અને સૌથી યાદગાર નવરાત્રી બની રહે તે પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે. આ વર્ષે પણ સૌથી મોટા એર કન્ડિશન્ડ ડોમમાં અદ્યતન સાઉન્ડ ટેકનોલોજીની વચ્ચે ખેલૈયાઓ મન મૂકીને મોકળાશથી ગરબે ઘૂમવાનો આનંદ લઈ શકે તે રીતે વિશાળ જગ્યા કરવામાં આવી છે. ગરબા રમવા અને માણવા માટે આવનાર લોકોને પાર્કિંગની પણ કોઈપણ જાતની અગવડ ન પડે તે માટે ગરબા ગ્રાઉન્ડની સામે જ પાર્કિંગ માટેની જગ્યા ફાળવવામાં આવી છે. સાથે સાથે કોઈપણ પ્રકારના વિક્ષેપ વગર ખેલૈયાઓ ગરબા સ્થળ પર પ્રવેશી શકે તેના માટે સૌથી સરળ અને ડિજિટલાઇઝ્ડ એન્ટ્રી રાખવામાં આવી છે. તારીખ બાવીસ સપ્ટેમ્બરથી બે ઓક્ટોબર એમ અગિયાર દિવસના યશવી નવરાત્રિના અન્ય આકર્ષણોની વાત કરીએ તો ગરબા કાર્યક્રમનું સંચાલન સેલિબ્રિટી એન્કર કરિશ્મા તન્ના દ્વારા થનાર છે. ખેલૈયાઓ માટે એક કરોડથી પણ વધુ ઇનામો, જેમાં બે મેગા પ્રાઇઝનો પણ સમાવેશ થાય છે. યશવી નવરાત્રિનો આનંદ દરેક વર્ગ અને દરેક સમાજના લોકો લઈ શકે તેમ કિન્નર સમાજ, દિવ્યાંગ બાળકો, સિનિયર સિટીઝન, અનાથ આશ્રમના બાળકોને પણ આમંત્રિત કરીને તેમને આ તહેવારનો આનંદ લેવા આમંત્રિત કરવામાં આવશે. સુરતમાં નવરાત્રિના ઇતિહાસમાં પ્રથમ વખત જ યશવી નવરાત્રિના ખેલૈયા માટે ભેટ સ્વરૂપે તારીખ ચાર ઓક્ટોબરના રોજ ભારતીય સિનેમાને સમર્પિત જાણીતા ગાયક કલાકારો પલક મુચ્છલ અને મિથુન શર્મા પોતાના સાઠ સંગીતકારો સાથે એક શામ પોલીસ કે નામ હેઠળ સંગીતની સુરાવલી રજૂ કરશે. આ કાર્યક્રમ યશવી નવરાત્રિના ખેલૈયાઓ માટે નિઃશુલ્ક રાખવામાં આવી છે. આ વર્ષે મારા બે નવા ગરબા આવશે: કિંજલ દવે. કિંજલ દવે જણાવ્યું હતું કે આ વર્ષની નવરાત્રિ દરમિયાન મારા બે નવા ગરબા આવશે. એક નોનસ્ટોપ ગરબો છે, જે ગરબો એક કલાકનો છે અને બીજો જે ગરબો છે તે થોડા દિવસોમાં લોન્ચ કરવામાં આવશે.
જય માતાજી સુરત. ગયા વર્ષે તમારો જે પ્રેમ મને મળ્યો એના કારણે ફરીથી એકવાર યશવી નવરાત્રી બે હજાર પચીસમાં એકવાર ફરીથી સુરતી લાલાઓને ગરબે રમાડવા માટે હું આવી રહી છું. તો જલ્દી જલ્દીથી આપણે સૌ મળીએ ભ- ભગવાન મહાવીર કોલેજની સામે અ, યશવી એસી ડોમમાં, શહેરની વચ્ચોવચ્ચ.
મેડમ, શું નવું લાવ્યો છો આ વખતે?
નવું તો યશવી ગ્રુપ છે એટલે કંઈકનું કંઈક આવતું જ રહેશે, પણ અ, ગરબા છે એટલે આમ કેવું હોય ને કે ગરબામાં ઘણું નવું પણ લોકોને પચતું નથી હોતું અને અ, ગરબાની ઓથેન્ટિસિટી વધારે લોકો પસંદ કરતા હોય છે. છતાં પણ કંઈક ને કંઈક એવી ક્રિએટિવિટી અમે સૌ મળીને અ, ગીતોમાં અને એમ્બિયન્સમાં અને જે ડોમની જે વાઇબ હશે એમાં આપણે આ વખતે ઘણું ગઈ ગયા વર્ષ કરતાં ઘણું નવું જોવા મળશે.
કલાકારો કયા ઉપસ્થિત?
ક- કલાકાર તો હું કિંજલ દવે અને મારી આખી ટીમ છે. મારી સાથે મયુરભાઈ કરીને સિંગર છે, સની જાદવ અને આ વખતે બહુ બધા કોરસ સિંગર્સ પણ છે મારી સાથે.
મુખ્ય મહેમાન કોણ હશે? મુખ્ય મહેમાન.
દ- દરેક દિવસે ઘણા બધા મહેમાનો તો આપણા ત્યાં આવતા ઘણા કોઈ એક જણનું, હા, કોઈ એક જણનું નામ લેવું એ કદાચ યોગ્ય નહીં રહે મને એવું લાગે છે, કારણ કે ઘણા બધા રાજનેતાઓથી માંડીને સેલિબ્રિટીઝ બધા આપણા ત્યાં આવતા જ હોય છે.
સરપ્રાઈઝ છે. આ વખતે ઘણી બધી સરપ્રાઈઝ છે. હવે અત્યારથી આપણે બધી સરપ્રાઈઝ અમને ડિક્લેર નથી કરવાના અત્યારે.
સાજિંદર વાજિંદરનું કઈ નામ નહીં આપ્યું. કઈ ટીમ આવી રહી છે?